N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓ એસી ઓફિસમાં મસ્ત અને નિકોલ વિરાટનગર રોડ પર આવેલ સોસાયટીના રહીશો ગટરના પાણીમાં ચાલવાથી ત્રસ્ત. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ બે વિસ્તાર ગણવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે અમદાવાદ પૂર્વને પહેલેથી જ વિકાસથી વંચિત રખાયો છે અને સામે અમદાવાદ પશ્ચિમમાં અનેક વિકાસ થયા છે. અમદાવાદ પૂર્વમાં અનેક વિસ્તારોમાં પાયાની સુવિધાઓનો પણ અભાવ જોવા મળે છે. અમદાવાદ પૂર્વમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. વિરાટનગર નિકોલ રોડ પર આવેલ અશ્વમેઘ તુલસી પાર્ક શ્રીનાથ રેસિડેન્સીમાં કેટલાય સમયથી ગટરના પાણી ઉભરાતા લોકોને ગટરના ગંદા પાણીમાં અવરજવર કરવા મજબૂર થવું પડ્યું છે. ત્યારે અહીંયા ત્રણસો કરતાં વધારે મકાનો આવેલ હોવાથી ત્યાંના રહેવાસીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને ગટરના પાણી ઉભરાતા તેમાં ચાલવાથી અનેક લોકો ચામડીના રોગો અને મચ્છરજન્ય રોગોના ભોગ બન્યા છે. ત્યારે કહી શકાય કે ગટરના પાણી ઉભરાતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અમદાવાદ પૂર્વના વિરાટનગર નિકોલ રોડ પર આવેલ અશ્વમેઘ તુલસી પાર્ક અને શ્રીનાથજી રેસિડેન્સીમાં વરસાદી પાણી તો ભરાય છે, પરંતુ વરસાદ બંધ થઈ ગયા પછી ગટરો ત્યાં વપરાય છે અને ગટરોના પાણી ઉભરાતા તેનો નિકાલ થતો નથી અને લગભગ એક મહિના જેટલો સમય થઈ ગયો છે. આ ગટરના પાણી વપરાતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે જગ્યાએ ગટરના પાણી ભરાય છે તે જગ્યાએથી હજારો લોકોને અવરજવર કરતા હોય છે અને સ્કૂલેથી આવતા જતા વિદ્યાર્થીઓને પણ આ ગટરના ગંદા પાણીમાં અવરજવર કરવા મજબૂર થવું પડ્યું છે. સાથે સાથે મહિલાઓને શાકભાજી અથવા કોઈ ખરીદી કરવા પણ આ પાણીમાં રહીને જવા પડવાનો વારો આવ્યો છે. લોકોના કહેવા પ્રમાણે ઘણા સમયથી આ ગટરના ગંદા પાણી અહીં ભરાય છે અને ગટરના પાણી ભરાઈ રહેતા હોવાથી અવરજવર કરતા લોકોને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બનવું પડે છે. તેને લઈને નાના બાળકો, વૃદ્ધો અને યુવાન લોકોને મચ્છરજન્ય રોગો અને ચામડીના રોગનો ભય સતાવી રહ્યો છે. ત્યાંના સ્થાનિકોના કહેવા પ્રમાણે ગટરના પાણી ઉભરાવાની સમસ્યા ઘણા વખતથી છે. સ્થાનિક કાઉન્સિલર, ધારાસભ્ય અને અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ જાડી ચામડીના લોકોના પેટનું પાણી હલતું નથી અને એસી ઓફિસ અને ગાડીમાં રહેતા આ લોકોને આ સમસ્યા દેખાતી નથી અને સ્થાનિકોની સમસ્યા દૂર ન થતા રહીશોને આ ગંદા પાણીમાંથી નીકળવાની ફરજ પડતા લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।